આપણું બાળપણ આજકાલના બાળપણ કરતાં થોડું અલગ હતું, હે કે નહીં? આજકાલના બાળકો સ્કૂલેથી જેવા છૂટે કે તરત જમીને સાંજે એ પ્રેશર હોય કે સાંજે ટ્યુશન જવાનું છે, અલગ અલગ ક્લાસીસમાં જવાનું છે. પણ આપણને એ ટેન્શન નહોતું. સ્કૂલેથી છૂટી, જમી, બપોરે સૂઈ અને સાંજે જેવા ફ્રેન્ડ્સ આપણા બોલાવે કે તરત જ આપણે શેરીમાં રમવા જતા રહેતા હતા. અને એ રમીને આવ્યા પછી જે કકડીને ભૂખ લાગે અને આપણે મમ્મીને કહીએ કે મમ્મી, જલ્દી કંઈક ગરમા ગરમ બનાવી દે. તો બસ એવી જ આપણે આજે રેસિપી બનાવવાના છીએ.
તમે બાળપણની વાત કરીને ધારા, તો બાળપણમાં તમે રોટલીનો ખાંડવાળો રોલ, ચટણીવાળો રોલ એક જરૂરથી ખાધો હશે, યાદ છે?
જી બિલકુલ.
તો આજે એક સરસ મજાનો સ્પાઇસી એવો હું રોલ બનાવવાની છું.
ઓકે. Roti Kachori Roll બનાવવા માટેની સામગ્રી: 2 રોટલી, 1 કપ મિક્સ ચવાણું, અડધો કપ તળેલી મગની દાળ, જરૂર મુજબ ખજૂરની ચટણી, હાફ ટેબલ સ્પૂન વસંત મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન વસંત આમચૂર પાવડર અને અડધો કપ લોટની સ્લરી.